હવે ગુજરાતમાં જામશે વરસાદી માહોલ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ આગાહી કરી છે. અંબાલાલ પટેલના અનુસાર આગામી ત્રણ દિવસ ગુજરાતમાં વરસશે એક ઇંચ જેટલો વરસાદ. દક્ષિણ ગુજરાતમાં તો ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકશે. અંબાલાલ પટેલના મતે અઠ્યાવીસ જૂન બાદ રાજ્યમાં વાવણી લાયક વરસાદ વરસશે. તો અંબાલાલ પટેલે આ વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે, તો ગુજરાતમાં એક ઇંચ જેટલો વરસાદ ખાબકવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. આગામી ત્રણ દિવસમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે.
આગામી ત્રણ દિવસમાં કોઈ જગ્યાએ એક ઇંચ તો કોઈ જગ્યાએ દરિયા કિનારાના ભાગોમાં થોડોક વધુ વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં લગભગ ત્રણ કે ચાર ઇંચ કે પાંચ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આગામી ત્રણ દિવસમાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થશે, એટલે કૃષિમાં જમીન ખેડે એવો કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે વાવણી થાય એવો વરસાદ બધે કહી શકાય નહીં, પરંતુ તારીખ અઠ્યાવીસ પછી ચોમાસું રમઝટ બોલાવશે અને કોઈ જગ્યાએ ભારેથી કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.